મારો કેમ ઊભો થાય કેદી બિંડા સુધ જો હા બાકી કામ તો બોલે મારા બાકી ખમા બોલું છું મારી કવરું ખવાડ્યું મામા નીકળ્યું જમાડ્યું મામા કોઈ

નો હું વાત નો હા માં આ હું બનવાનું હજી નો આમ વાત છે મારા શેવટ નો પાબ એટવા માટે જો આઠ આઠ દિવસ વાટે હો વાત હા માં છે ઈ વાત થઈ મામા

બરાબર <mully> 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 <mully>